જારું એવું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, આજ જવાનું હોય અમારે કંડોળે.
કંડોળે.
આઈને ને બેનને એટલે ઉજી આઈને ઓલે હનુમાન જયંતિ ઉજવે, છોકરાઓના નામ મંડવે ચોપડે.
હા.
એ બે માણસને તાણ કરવી પડે, કોઈ ગુણ મારો વારો આવ્યો. હું તને ખારા જાવું છે હે મારી એને.
જાવું છે. એ આવ્યા હતા ને કેવા કે ને?
હા. આઈની લઈ જવાના હતા, પણ આઈ કે મારાથી ન એટલે પોલે બેહાય. લાંબો પોલો થઈ જાય, થાકી જાય.
ને આઈની પાછું જરાક
હા, તબિયત પેટમાં કાલે જરાક પેલી હે, પેટમાં દુખે.
હા. નકર તે નકર તે તો ઉજી ગયું તા કે હાથી તો હું અડપ કરે.
ન લઈ જવાય. હા, તા પાડે પણ નો ન્યા બેહે હગે. આ બેહે જરાક વાર તા થાકે રહીએ.
થાકે રહીએ ને પછી હુવે જાય કે મારી કોડ ને દુખે.
હા.
આ તો એક તો કંડોળું સેટું ને પછી પાછું ના બેહવું જોઈએ.
બેહવું ને ખાઈ પીને પાછા તો ભાગીએ તા.
હા. હા.
એવા હારું પછી એટલી ઘડીમાં આ રોગા ગાંઠને માંદા વધારે થાય.
તા થાકી જાય રોગ.
થાકી જાય, હા.
ને આ પોલકામાં ને વાંધા હે કે નહીં?
ઈ હારું જ મારે નહોતું જવું, પણ એવા જવું પડે જતા.
ઢીલા થઈ ગયા.
ઢીલા થઈ ગયા.
આ એક
ઠાવકું કામ ભૂંડા લાગે ખરખા જેવા, પણ એવા હાલ્યું બીજું કામ.
આ હાડીનો તો આથી હાવ ઢીલો થાય, આ તો બીજી હાડીનો પહેરી.
બીજી હાડીનું સેટિંગ કર્યું નકર.
હા.
બધા હિવરાવેલું તાન 20 કિલો વજન ઉતરે ગો.
તાર 20.
મોરાઈ થાય ને, તો અમુકમાં તો મેં જુબેલી ગઈ હતી ત્યાં સ્થાનિક કીધું તો ભરાવે આવે.
સિલાઈ કરે, હા, હા.
ને આ બધા બાકી હે, એને હું કા પછી ભરાવ લે, પછી ભરાવીએ છે સિલાઈ વાલી હે ને હમણાં વિવાહ હે આ.
હા, ગામમાં.
હા, મારા મોટા બાપ થાય કટમમાં, એના દીકરાના દીકરાના હે તે.
હા. ના, 4 દિન હે ને?
4 દિન પ્રોગ્રામ હે.
હા.
તે અહીંયા જવું છે હે.
હા.
ભરાવવું છે હે સિલાઈમાં.
આપણી આ ડીમમાં દેજે તો ઈ બાઈ નો.
ન્યા હા, જાવું પડે, માપ હરખો કરે ને.
હા.
તાર બાપુ કે નથી આવી તો
હા.
બધા જઈએ પણ અમારે જઈની ફેર સડે એટલે ન મેળાવે.
જઈની ફેર.
ઓલો થઈ જાય રોગો માંદો જેવો હાવ.
હા, ભાવ પર ગયા તા તે તો ઉલટી થઈ હતી ને.
પાછો સેટો પલ્લો હે તે મોટરસાયકલમાં ન પોહાય, તડકો બહુ થઈ જાય ને.
હા.
એટલે માંદો થાય તે એવું અમે જઈએ કીર્તિન મા દીકરો નાય આ
હા હા.
મુરુ મામો આવે.
હા, મુરુ મામો આવ્યા ભૂમિયા વદર.
આવું તો બાપુ કહે કે આવતા રહીજો.
ગાડીમાં વ્યા છે. હાલો.
હાલો, રેડી હો ભાઈ.
થઈ ગયા તૈયાર?
યાર, રેડી રેડી. જઈએ કંડોરડે, આજ હનુમાન જયંતિ હે તે ત્યાં રામધૂન હે.
હા.
ને થોડોક પ્રોગ્રામ હે.
હા.
જઈએ બધાય.
આલ્યો, આ ચાલુ જ છે વિડીયો.
હા.
ઉતારો તમારે કઈ.
હાલો, તો હું જોઉં તો સૌથી છેલ્લો તૈયાર થવામાં, બાકી બધા તો થેગા તૈયાર. તો હાલો, અમે ભાગીએ. હા, રેડી. ગાડીની સાફ સફાઈ કરી ઉઠે ને પછી એવું નીકળીએ. રસ પીવા હાટુ સ્ટોપ થયા. આ ધૂન હાલે. આજ હનુમાન જયંતિ હે તે.
સીતારામ બધાયની. તો કંડોરડા વાળા તો વ્યા ગયા, હારુક નાઈ દાદા. મેં બપોરાનું ચાલુ કરી દીધી. એક રોટલો કર્યો, આમાં આ ભાત થઈ ગયા ને મગ બફાઈ ગયા તો મગ ભાત કરવા. આ મારે દાળ વઘારવી. આ મીઠો લીમડો હું લઈ આવી. આ ભાતનું પાણી મેં એક થાળીમાં લઈ લીધું, તે દાળમાં આ પાણી નાખ્યું ને આમાં હે લહણ ને આદુ અને મરચું કૂટળવું, તો એની પેસ્ટ નાખવી વઘારમાં તો મગની દાળ અસલ થાય. ને જય બેઠો ટીવી જોવે ને ભૂંગળા ખાય.
સૂતો જયભાઈ. રોટલો આઈની જઈની બેને ખાવાનો હોય ને, તો આઈની દાળ ભાત દી હોય એટલે અડધો રોટલો ખાહે ને અડધો રોટલો જઈને. પછી મેં જાજા કર્યા ને હાની રોટલીયું પડ્યું હતી ટાઈગર ને મીંદડીને ખાવું હતું ને, તો હું નાખી પછી રોગા કામ ટાઢા પડ્યા રહી એવા હાટું એક જ મોટો ઘડ્યો. એ મારે દાળનો વઘાર કરવો વહેલું થઈ ગયું બપોરાનું થોડુંક કરવાનું હતું ને. આજ સવારમાં મકાઈ તા માઈને જઈને પપ્પા એને વાઢે દીધી, ત્યાં બપોરનું બધું કરે ને પછી જાવું ને ભીહું નહીં મકાઈ નાખ્યા. ને મીંદડી બાઈ નીકળી, મીંદડીના બસલા મોટા મોટા થઈ ગયા તો આખું ખુલે ગયું હે. આ ઘણી હું તમને દેખાડી બે હે ઈ. જો નીકળી બે બારણે ઊભી, ખરક ખરક નીકળે શિકારમાં. મની એ તો આંખું ખુલાઈ ગયું છે લગભગ. હમણાં તો મેં એક બે દીઠિયાના ઉપાડે જોયા ને એને તો દૂધ મૂકવા જાય ને તાર મીંદડા બસલા ને હાથમાં લે તો કઈ બોલતી કે જ મીંદડી તો ને. હાલો એ પછી દારી વઘાર નાખવાની. આ જો તમે વિડીયો જોતા અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો અને વિડીયોને લાઈક પણ આપી દીજો. ને બાકી તો કંડોળાવાળો દાયરો લગભગ તો પૂગે ગઈ હે, તો જોઈએ કારક આવે એ કંઈ ખબર તને. બપોર પછી આવી એટલે વાગે આવે. હવે હું દાળનો વઘાર કરી નાખું. કંડોળેથી તો બધા આવતા રહ્યા. જઈના પપ્પા તો કંડોળેથી આવે સીધા સીધા ભાણવડ કામ હતી ને મેં ભેહોને નાખ્યું, ભેહોને કુંડી ધોઈ ને એ હું સેતુડા ખાવા આવે. સેતુડા કાંઈ મલક મલક પાકે. મેં હાલો આજે કઈ દાણ આવીને જ નથી, થોડાક તોડેલું જે ડાયરી વેઠ્યું હોય એમાં ઠાવકા એમાં ચાવા થોડાક ખાઈ લાવું. હેઠાય મલક પડ્યા જવારી.
જો, રૂપાળું ભાણવડ. કોણ ન હોય અટાણે? આવ રસ્તા શાંત, લોકો શાંત, આરામથી જામ લોકો ધીરે ધીરે જાય, વોકિંગ કરવા આવે.